દેશભરમાં બાર કાઉન્સિલ દ્વારા સનદની પરીક્ષા યોજાઈ. રાજ્યમાં અમદાવાદ અને સુરતમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. પરીક્ષા 10,000 જેટલા ઉમેદવારો આપવાના છે. સનદની પરીક્ષા તેઓ આપશે. એલએલબી બાદ કોર્ટ પ્રેક્ટિસ માટે સનદની પરીક્ષા લેવામાં આવે છે. બાર કાઉન્સિલ દ્વારા આ પરીક્ષા લેવાય છે. ઓપન બુક પરીક્ષા હશે.
એલએલબી કર્યા બાદ પ્રેક્ટિસ માટે લેવામાં આવતી સનદની પરીક્ષા આજે જે યોજાઈ રહી છે. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદના બે સેન્ટર ઉપર આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યભરમાંથી અંદાજિત 10,000થી પણ વધારે જે ઉમેદવારો જે છે તે પરીક્ષા આપશે. ખાસ કરીને પ્રેક્ટિસ કરવા માટે સનદ જે છે તે હોવી ખૂબ જ જરૂરી હોય છે, ત્યારે બાર કાઉન્સિલ દ્વારા ઓપન બુક એક્ઝામ જે છે તે લેવામાં આવતી હોય છે. મિત્ર, ક્યાંથી આવ્યા છો?
વાવ થરાદ.
કેવી તૈયારી?
તૈયારી સારી છે.
ઓપન બુક એક્ઝામ હોય છે, શું શું ધ્યાન રાખવાનું હોય, કેવી મહેનત?
બસ, મહેનત સારી છે. ઓપન બુક એક્ઝામમાં જે પ્રશ્નો આવે છે એને જોઈ જોઈને લખવાના હોય છે અને તૈયારી પ્રમાણે કામકાજ થાય છે. તૈયારી સારી છે એટલે વાંધો નહીં આવે.
ફર્સ્ટ ટાઈમ આપો છો કે આગળ આપેલી છે?
ના, ફર્સ્ટ ટાઈમ આપું છું.
તો ફર્સ્ટ ટાઈમ જે છે તે એક્ઝામ આપી રહ્યા છે. મહિલાઓ પણ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત જે છે. મિત્ર, શું નામ છે, ક્યાંથી આવ્યા છો?
નિકોલ.
કેવી તૈયારી પરીક્ષાની?
ફૂલ તૈયારી કરી સાહેબ, ફૂલ તૈયારી કરી સાહેબ.
પહેલી વાર આપો કે આગળ આપેલી છે?
નહીં, ફર્સ્ટ ટાઈમ છે સાહેબ.
શું શું ધ્યાન રાખવાનું આજની પરીક્ષામાં, શું લાગે છે?
ધ્યાનમાં તો શું, બધી તૈયારી ફૂલ જ છે.
ઓપન બુક એક્ઝામ તો શું ફરક પડે, શું લાગે આપને?
થોડું ડિફિકલ્ટ લાગે, જે પ્રશ્ન જે છે એ ગોતવા થોડું ડિફિકલ્ટ લાગે સાહેબ, કારણ કે 20 બુકમાંથી બધી જે આન્સર જે કી આપેલી છે એમાંથી જે આન્સર શોધીને લખવા એ થોડા ટફ છે.
તો આ હતા ઉમેદવારો, અન્ય મહિલાઓ પણ તેમની સાથે વાત. બેન, કેવી તૈયારી પરીક્ષાની આજની?
સારી છે.
શું એક્સપેક્ટેશન?
પાસ તો થઈ જવાશે ઇન્શાલ્લાહ, પાસ તો થઈ જવાશે.
ફર્સ્ટ ટાઈમ આપી રહ્યા કે અગાઉ આપેલી છે?
ફર્સ્ટ ટાઈમ આપીએ છે.
ઓપન બુક એક્ઝામ હોય છે, શું શું ધ્યાન રાખવાનું હોય છે ઓપન?
લીટીઓ કશું કરવાની હોતી નથી, સેક્શન યાદ રાખવી પડે છે, અનુચ્છેદ યાદ રાખવા પડે છે. એમ તો સારી તૈયારી છે.
કેવી તૈયારી બેન?
જોરદાર.
3 વર્ષ જે ભણ્યા હતા એ આજે નિચોડ છે.
બસ તૈયારી છે, જોરદાર છે. પ્રેક્ટિસ કરી છે, એમ તો પ્રિપેરેશન કરી છે એટલે સારી જ જશે, વાંધો નથી કંઈ. કોન્ફિડન્સ છે, કરી લેશું.
કોર્ટમાં ક્યાંક ટ્રેનિંગમાં જતા હશો, એ કેટલું ઉપયોગી નીવડશે આજની પરીક્ષામાં, શું લાગે?
મોસ્ટ ઓફલી તો બધું આવી જ જાય છે, પ્રેક્ટિસમાં કરીએ છીએ એમાં, કેમ કે સેક્શન ડિવાઇસમાં બધા ડે ને જે હોય છે બધું આવી જ જાય છે અંદર.
બેન, કેવી તૈયારી?
ખૂબ સરસ.
પહેલી વાર આપી રહ્યા કે અગાઉ આપેલી છે?
ના, પહેલી વાર, ફર્સ્ટ ટાઈમ.
કેવી તૈયારી છે?
ખૂબ સરસ છે.
ક્યાંથી આવ્યા છો?
કરજણથી આવ્યા છે અમે. ખૂબ સરસ તૈયારી છે, મસ્ત એક્ઝામ જશે.
ઓપન બુક એક્ઝામ હોય છે તો કેવી રીતે તૈયારી કરતા હોય છો અને શું ઓપન બુક સારી કે વિધાઉટ?
વિધાઉટ જ સારી, કેમ કે અભી સુધી વિધાઉટ આપેલી ને એટલે હવે શોધવાનું થોડું મુશ્કેલ પડે એમ, એવું છે. હા, રાઇટિંગ હતું તે વધારે સારું હતું એમ.
તો હતા વિદ્યાર્થીઓ જેઓ એલએલબી તો પાસ થયા છે, પરંતુ પ્રેક્ટિસ માટે સનદ જે છે હોવી ખૂબ જ જરૂરી છે અને તેની એક્ઝામ જે છે આજે લેવામાં આવી રહી છે. 10,000 જેટલા વિદ્યાર્થીઓ જે છે આજની પરીક્ષા આપશે અને ખાસ કરીને ઓપન બુક એક્ઝામ છે, પરંતુ ક્યાંક ક્યાંક તે પણ ડિફિકલ્ટ રહેતી હોવાનું પણ હાલ વિદ્યાર્થીઓ માની રહ્યા છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, newscapital, Ahmedabad.
આગળ વાત કરીએ, અમદાવાદના રાણીપ ઓવરબ્રિજ નીચે સ્પોર્ટ્સ એક્ટિવિટી સેન્ટર તૈયાર થઈ ગયું છે, જેને 5 ડિસેમ્બરના રોજ સામાન્ય જનતા માટે ખુલ્લું મૂકવામાં આવશે. આ સેન્ટરમાં table tennis, cricket, basketball, pickle ball સહિતની રમતો રમી શકાશે. રમતો માટે કલાકના 80થી 1000 ખર્ચવા પડશે. બીજી તરફ બોપલ ઓવરબ્રિજ નીચે પણ સેન્ટર તૈયાર કરવામાં આવ્યું છે.
આગામી 2030માં કોમનવેલ્થ ગેમ અમદાવાદમાં યોજાવા જઈ રહી છે, ત્યારે પણ યુવાઓ સ્પોર્ટ્સમાં આગળ આવે તે માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે છે તે કાર્યરત છે અને ખાસ કરીને જે પણ ઓવરબ્રિજ આવેલા છે તેની નીચે સ્પોર્ટ્સ એક્ટિવિટી સેન્ટરો શરૂ કરવામાં આવી રહ્યા છે. અમદાવાદના હેબતપુર ખાતે તો આ સેન્ટર શરૂ કરવામાં આવી ચૂક્યું છે, તો બીજી તરફ બોપલમાં પણ આ પ્રકારથી સેન્ટર તૈયાર છે. અમદાવાદના રાણીપ વિસ્તારમાં પણ આ સેન્ટર તૈયાર કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે કે હાલમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આગામી 5મી તારીખે આ રાણીપ અંડરબ્રિજ ઓવરબ્રિજની નીચે આવેલું આ સેન્ટર જે છે તે શરૂ કરવામાં આવશે. ખાસ કરીને યુવાઓ ક્રિકેટ રમી શકે તે માટે બોક્સ ક્રિકેટ જે છે ત્યાં તૈયાર કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે કે પીચ છે અને તમામ સુવિધાઓ જે છે તે યુવાઓને મળે તે પ્રકારનું આયોજન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. સાથે સાથે અન્ય pickle ball, table tennis, tennis, badminton રમે તેનું પણ આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. અન્ય પણ એક સેન્ટર જે આપણે બતાવશું ત્યાં પણ વિવિધ રમતો રમાય તે માટે આ સેન્ટર જે છે તે તૈયાર કરવામાં આવશે. ખાસ કરીને બાસ્કેટબોલ રમી શકશે, ટેબલ ટેનિસ છે, ચેસ, પિકલ બોલ જે છે તે પણ લોકો રમી શકે તે પ્રકારનું આયોજન છે. નાના બાળકો માટે પણ એક્ટિવિટી સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. એટલે તમામ તૈયારીઓ જે છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે, જેમાં એર હોકીમાં 80 રૂપિયાથી લઈને બાસ્કેટબોલમાં 400 અને પિકલબોલમાં 1000 અને બાસ્કેટબોલમાં 1000 રૂપિયાનો ચાર્જ જે છે તે પણ લોકો અહીંયા ચૂકવવો પડી શકે છે. પરંતુ એક સારો મેસેજ જે છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આપી રહી છે કે તમામ આવા જે ઓવરબ્રિજ આવેલા છે ત્યાં નીચે આ પ્રકારની સેન્ટરો શરૂ કરવામાં આવી રહ્યા છે, જેથી કરીને યુવાઓ પણ જે છે તે આઉટડોર ગેમ્સ રમે અને ક્યાંક ને ક્યાંક હેલ્ધી પણ રહે તે પ્રકારનું આયોજન જે કોર્પોરેશન કરી રહી છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, newscapital, Ahmedabad.